એટલા માટે હું નીચું જોઈને જાઉં છું મારા બાપ. અરે મારી બેનું, તમે આમ જો ઊંચું ઉપાડીને ન જો તો આ દુનિયાની તાકાત નથી કે તમારી અમુક કોઈ નજર ઠેરાવે કેવું. હા, તમે આમ ઊંચું ઉપાડીને ન જોવો ને તો આ દુનિયાની તાકાત નથી કે તમારે અમુક કોઈ નજર ઠેરાવે કે મારા બાપ. એટલે મા બાપ ઉપર એકવાર ભરોસો રાખજો, તમે નહીં ધાર્યું હોય ને એવું કરીને બતાવશે. હા, કારણ કે આમાં બધાયનું આવે, કોઈ માપના કપડાં પહેરી લેવા, કારણ કે અહીંથી તો દીકરાનું આવે, વહુનું આવે, મા બાપનું આવે, હાહુનું આવે. આમાં સાસુમાં કેટલી બેઠી, આમાં હાથ ઊંચો કરો તો આમ ન કરે તો આમ ઠોહા મારો કે કેમ શરમ આવે તમને? હા, એમ આમ જો ઓલી બેને જો આમ હાથ પરાયણે ઊંચો કરાયો કે ઊંચો કરો ને. હા, અહીં જેટલી પણ સાસુમાં બેઠી ને એને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે જેવી વહુ આવી ને એ આપણી છે, બાજુમાં જઈને એની પંચાયત કરવી. આ તો બાજુમાં જઈને એને જ અવગુણ ગાતી કે મારી વહુ આવી છે, મારી વહુ કઈ કામ ન કરે, મારી વહુ આમ છે, પણ મારી માં કાલ હવારે તારી કાયા રહી જાય ને ત્યારે બાજુવાળી સેવા નહીં કરે, પણ તારી વહુ હશે ને એ જ તારી સેવા કરશે મારા બાપ. પછી કે વહુ મારી અરે ભળતી નથી, ક્યાંથી ભળે? કારણ કે બધા દીકરાને વહુ ખરાબ ન હોય, કાંઈક તો આપણે જૂની રૂઢી મૂકતા ન હોય ને એટલા માટે કાંઈક તો દુખી હોય. ઓલે દીકરાની વહુથી જરા કઈ કાંઈ પણ નુકસાની થઈ જાય ને તો આમ રૂપ ધરી લ્યો, કરવા દ્યો ને, આપણા બાપાનું શું જાય, એને કમાવું છે ને એને ખાવું છે. આ તો અને બીજી વાત એ સાચી કે હાવું જો મેણા ન મારે ને તો એને હાહુમાં ન કહેવાય. હા, એ એનું રૂપ ન દેખાડે ને તો એને હાહુમાં ન કહેવાય. અને વડીલો અમારે સુરતની અંદર છે ને હીરાના કારખાના હાલે ને, ત્યાં નવો કારીગર બેહવા જાય ને એટલે જૂનો ટકવા ન દે, ન દે ને. આમાં અનુભવ હોય ઘણા વડીલોને. એ ઓલા નવા પાસે આવે કે અહીંયા કાંઈ કાઢી લેવાનું નથી, અહીંયા આમ છે, અહીંયા તેમ છે. અને ઓલો નવો એને પૂછે, ભાઈ તું કેટલા ટાઈમથી બેઠો? મારે ચૌદ એક વર્ષ થઈ ગયા. આ એવી જ રીતના હાહુમાનું એમ હોય, ઓલી નવી એવી આવી હોય ને તેને ટકવા ન દે, અણી કાઢ્યા જ રાખે. પણ એ હાહુમાં ભૂલી ગયું કે સાસ ભી કભી બહુ થી મારા બાપ, બધાયનો વારો આવે.
અને અમુક વહુ ભૂકા બોલાવી દે એવી હોય. હા, કામચોર જો વહુ મળી ગઈ હોય ને તો ભૂકા બોલાવી દે. ઉતરા એવા નોતરા ભોળી ભવાનીમાં આખા પરિવારને ધૂણાવે. એક મોટી ઉંમરના બા હવારમાં પાંચ વાગ્યામાં હાવેણો વારતા હતા ને, એટલે એના દીકરાએ કીધું મમ્મી તમે વારો ને તો મને શરમ આવે, લાવો ને હું વારી નાખું. એટલે માં એમ કે તારે થોડું વરાય, હું છઉ ને હું વારી નાખું. એમ માં દીકરો બે રકઝક કરતા, મમ્મી હું વારી નાખું. ઓલો એમ કે ના હું વારી નાખું. એમ બે રકઝક કરતા હતા ને વા વાંથી એમ બારણું ખોલ્યું. એ કે હું બે માં દીકરાએ ઉપાડો લીધો પાંચ વાગ્યામાં. એ કે જોને બા આવડી ઉંમરે વારતા હોય તો આપણે શરમ ન આવે. એ કે એટલે મેં બાને એમ કીધું કે લાવો ને હું વારી નાખું. તા ઓલીએ તો નહોત કીધું કે હું વારી નાખું. એને એમ કીધું કે એક દી તમારી માં વારે ને એક દી તમે વારજો, બે જણા હું ડખો આઈદરો. એને તો નહોત કીધું કે હું વારી નાખું. આવી વહુ આવી જાય ને ત્યારે ભૂકા બોલાવી દે. એક વહુ આમ હુંડલો માથે માથે હુંડલો ને માથે બાને બેહાડ્યા હતા. એટલે મને એમ થયું બેન તને પ્રણામ કરવાનું મન થાય હો. ઈ કે કેમ? મેં કહ્યું આ માવડીને તમે ક્યાં લઈ જાવ છો? ઈ કે માં નથી, આ હાહુમાં છે, ઉપર બેઠા નહીં. તો મેં કીધું જાત્રા કરાવવા લઈ જાવ છો કે ના રે ના. તો તો કે આજે કાળી ચૌદસ છે ને તો હું કકડાટ કાઢવા જાઉં છું. હા, હાહુમાં હું કકડાટ છે. અને વૈશાખ મહિનાના તડકા હોય ને ત્યારે યુવાન બેનો દીકરીઓ મોઢે બાંધે. અરે આપણી જ બેન બાજુમાંથી નીકળી જાય ને તો આપણને ન ખબર પડે. આઠ વાગે ચોપાટીએ જઈને બેઠી હોય. મેં કીધું બેન તે મોઢે હું કામ બાંધ્યું? તો કે મારી સ્ક્રીન બ્લેક નો થઈ જાય ને એટલા માટે. અને માતાઓ મેં એનું મોઢું જોયું ને તો અમાસની કાળી રાત જેવી હતી. હામી મળી હોય ને તો આપણે ભટકાઈ જાય.
મેં કીધું બેન તું કાળી હઈશ પણ જો ગુણવાળી હઈશ ને તો આ સમાજ તારો સ્વીકાર કરશે મારા બાપ. કાળી હઈશ પણ જો ગુણવાળી હઈશ ને તો આ સમાજ તારો સ્વીકાર કરશે. બાકી રૂપાળી હઈશ ને કઈ કલંક રૂપી ડાઘ લાગી ગયો હશે ને તો આ સમાજ તારો સ્વીકાર નહીં કરે હો. કારણ કે ધોરા તો ગધેડાય હોય, જાતિ સ્વભાવ કોઈ દી ન જાય મારા બાપ. એટલા માટે તમે મા બાપની જો સેવા કરી લેહો ને તો તમે નહીં ધાર્યું હોય ને એવું તમને કરીને બતાવશે. ત્યારે મારો પુનિત મહારાજ શું કહે છે? ઓ ભીને સુઈ પોતે અને સુકે સુવાડ્યા આપને, પીને સુઈ પોતે અને સુકે સુવાડ્યા આપને, એ અમીમય એ આંખને, એ અમીમય એ આંખને, એ ભૂલ બીજવશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. આ સંસારની અંદર બાપની આંખમાંથી બે જ વાર આંસુડ આવ્યો. આ સંસારની અંદર બાપ બે જ વાર રડે. એક દીકરો તરછોડી દે ને, પપ્પા તમે મારા ભેગા નહીં, તેથી બાપ આ દુનિયાથી હારી જતો હોય મારા બાપ. કારણ કે મા બાપે ક્યારે પણ ન ધાર્યું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડતું હોય.
અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને, એને વરાવાના ટાણા આવી ગયા હોય ને, તેથી બાપ આમ ઊંચું ઉપાડીને ન જોઈ શકતો હોય મારા બાપ. કારણ કે એની દીકરીની વિદાય ન કરતો હોય, પોતાના કાળજા કેરા કટકાની વિદાય કરતો હોય. અરે કદાચ વીસ વર્ષનો યુવાન જો મર્દ મરણ પથારીએ પડ્યો હોય ને, તો બાપને આંખમાં આંસુડું ન આવે, પણ જ્યારે વીસ વર્ષની દીકરી સાસરે જતી હોય ને, ત્યારે બાપને ગમે એટલા મૂછે લીંબુ લટકતા હોય ને, બિચારો નેન્ય ભાંગી જતો હોય મારા બાપ. અને દીકરી પાત્ર કેવું હોય, દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લખ્યું ને દીકરીને ન ખબર હોય. બિચારી બબે હાથના થાપા મારે, પપ્પા હું જાઉં છું. બિચારી બબે હાથના થાપા મારતી, મારી આજથી આ તમારી મિલકતમાં મારો કોઈ ભાગ નહીં મારા બાપ. કારણ કે ત્યાગની મૂર્તિ છે. ઈ તો જે દીકરીએ બાપ ગુમાવી હોય ને દીકરીને પૂછજો કે બાપની કિંમત શું હોય. અરે બાપ માંદો પડે તો એક ફોન દીકરાને કરજો અને બીજો ફોન દીકરીને કરજો. દીકરો બાજુમાં રહેતો હશે ને તોય મોડો આવશે, કારણ કે બાયુ માણાને પૂછવા ઉભો રહીએ કે હું પપ્પાને મળવા જાઉં. હા, આમાં ઘણાય બાયલા હોય, કારણ કે પેલા દાણા નાખવા પડે કે હું જાઉં. એટલે આ તમારી વાત નથી કરતો, આ તો અમારી બાજુની વાત છે. કારણ કે આપણે ઘડીક રહેવું ને દુખી થવું. અરે દીકરો મોડા આવે પણ દીકરી ગમે એટલી દૂર રહેતી હોય ને, તરત જ બાપ પાસે આવીને માથે હાથ ફેરવીને પૂછે, પપ્પા તમને કેમ છે? અને બાપે દીકરીનું મોઢું જોઈ જાય ને તો પચાસ ટકા દુઃખ તો એમને હાજુ થઈ જાય. અરે દીકરી જયારે સાસરે જતી હોય ને ત્યારે બાપના કાનમાં આવીને એટલું કે પપ્પા હું જાઉં છું, તા તો બાપને અહીંયા ભાંગી જતો હોય. હજી બિચારીને સાસરે ન વરાવી હોય ને ત્યાં એને બાપને મળવું હોય ને તો એની ઉપરથી એનો હક ઉઠી જતો હોય મારા બાપ.
એ સામે વાળાને હળવા સ્વરે પૂછ્યું, મારા પપ્પાને મળવા જાવ? ઈ એમ કે ને જાવ તો જવાય. બિચારી હળવા સ્વરે પૂછતી હોય, શું પૂછતી હોય? ઓ ઘડીક ઉભલાર્યો તો માંગો દાદા પાસે શીખ રે. ઓ ઘડીક ઉભલાર્યો તો માંગો દાદા પાસે શીખ રે. ઘડીકમાં ઉભા રહ્યો તો મારા બાપને મળતી આવું. આ વેદના કોને ખબર પડે ખબર? જે દીકરીએ બાપ ગુમાવ્યો ને એ દીકરીને પૂછો કે બાપની કિંમત શું હોય. મારા બાપ ઘડીક ઉભા રહ્યો ને તો મારા પપ્પાને મળતી હોય, પણ સામે વાળા ન મળવા દે. તરત જ અવાજ આવે, શું આવે? હવે કેવી શીખરે લાડી, હવે કેવા બોલ રે. ઓ હવે કેવી શીખરે લાડી, હવે કેવા બોલ રે. વડીલો, તમારી ઘરની અંદર જો દીકરી હોય ને તો એને રમાડી લેજો, કારણ કે વીસ વર્ષની થાય ને ત્યારે પારેવડાની જેમ ઉડી જાય ને ખબર નહીં પડે મારા બાપ. કારણ કે દીકરી બધાના ઘરમાં ન હોય. વડીલો, દીકરી બધાના ઘરમાં ન રમતી હોય. ઈ તો જેની ઉપર મારા સ્વામિનારાયણ ભગવાનની કૃપા હોય ને એની ઘરે દીકરી રમવા આવે મારા બાપ. અને જે ઘરની અંદર દીકરી રમતી હશે ને ત્યાં મારા ઘનશ્યામ મહારાજને રમવા આવવાનું મન થાય. પણ ઓલા દીકરા મૂંઝાઈ ગયા કે આ નકરું દીકરીઓના જ વખાણ કરે છે, પણ આપણા કારનામા જ એવા છે તો. હા, એને એમ થાય કે આ નકરી દીકરીઓના જ વખાણ, પણ આપણે કારનામા જેવા છે ને, આપણે ઓલા નથડી વાળા ગુરુ આવી ગયા છે ને એટલે આ બધું નડે. તમને જો દીકરી આપી હોય ને તો એને રમાડી લેજો.
કારણ કે એના બાપનું ઘર પણ પોતાનું ન થાય અને સાસરે જાય ને તો ઈ ઘર પણ પોતાનું ન થાય મારા બાપ. કારણ કે બાપની ઘરે હોય ને તો માં કહેતી હોય કઈ કામ શીખ, કઈ કામ શીખ, હારો તારો બાપ નહીં થાય, હાવું તારી માં નહીં થાય. અને વા સાસરે જાય ને તો ત્યાં સાસુમાં બિચારી મેણા ખાતી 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 આખે આખી જિંદગી પૂરી કરી દે, પણ કોઈને ફરિયાદ ન કરે મારા બાપ. અરે એના બાપને એને મળવા આવવું હોય ને તો સામે વાળાને પૂછવું પડે કે મારા પપ્પા મળવા આવે છે, આવવા દઉં? ત્યારે ઓલી સાસુમાં હા પાડે ને ત્યારે બિચારા આવવા દેતી હોય. અને અમારા વડીલો, કારણ કે નિસ્વાર્થ ભાવનો પ્રેમ પ્રેમ હોય ને તો બાપ અને દીકરીનો હોય મારા બાપ. અમારા વડીલો કહેતા હોય, શું કહેતા હોય? ઓ દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર, એ સુએ તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારે લાડકવાઈ ઓ. દીકરો આવે તો આખા ગામમાં પેંડા વેચે. વડીલો, દીકરો આવે ને તો આખા ગામમાં પેંડા વેચે. મારી ઘરે દીકરાનો જન્મ થયો, મારી ઘરે સંતાનનો જન્મ થયો. અને દીકરી આવે ને તો આખા ઘરનું મોઢું બગડી જાય કે પાણો આવ્યો. નકર આના છે ને મોટા થઈને મા બાપનું મોઢું કડવું જ કરવાના હોય, પણ તોય બાપને વિશ્વાસ હોય ને કે મને કમાઈને દે. કોણ કહે છે દીકરી સાપનો ભારો છે? કોણ કહે છે દીકરી સાપનો ભારો છે? અરે અમે તો એમ કે દીકરી છે ને એ તો તુલસીનો ક્યારો છે મારા બાપ.
હોય અકર્મી જે દીકરા જે બોળે બાપનું નામ, હોય અકર્મી દીકરા જે બોળે બાપનું નામ, એના કરતા તો એક જ ભલી દીકરી જે રાખે બાપનું નામ હો. કારણ કે આ જેટલા પણ વૃદ્ધાશ્રમ ખુલ્લા છે ને, આપણી નામ અર્ધાંગીની નિશાની છે. મારા બાપ સાંભળો છો ને? આમ હાથ ઊંચો તો કરો. આમ છેલ્લે બેટા જગદંબા, હા એમ, હા મારી બેના, હા. એટલે આમ આમ કરે એટલે મને શું કે નેન્યા રેજો એમ, આમ આમ કરવા હોય કે નેન્યા રેજો. આ જેટલા પણ વૃદ્ધાશ્રમ ખુલ્લા છે ને, આપણી નામ અર્ધાંગીની નિશાની છે. વડીલો, માતાઓ, મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવી લેજો. ઉભા રહ્યો, બોલવા તો દ્યો હજી. કે વૃદ્ધાશ્રમની અંદર કોઈના મા બાપ દુખી નથી. આ સંસારની અંદર કોઈના મા બાપ દુખી નથી, પણ જે દુખી છે ને પોત પોતાના સાસુ સસરા જ દુખી છે. વૃદ્ધાશ્રમમાં તમે એક નજર નાખો તો બધાના સાસુ સસરા જ બિરાજે હો. જોવાની આવો, જાગો છો ને? આપણી ધર્મપત્ની એમ કે હાલો આપણા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાવ એટલે તૈયાર થઈ જ જાજો. હાલ તો પાડો, વાત તો સાંભળો, આમ આમ કરો માં. આપણી ધર્મપત્ની એમ કે હાલો આપણા મા બાપને વૃદ્ધાશ્રમ મૂકવા જાવ એટલે તૈયાર થઈ જ જાજો. પણ હું કહું એમ, ફોર વ્હીલની ચાવી તૈયાર કરવાની, આગળ આપણા ધર્મપત્નીને બેહાડવાના.